નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેશોદના મેસવાણ ગામે શ્રી બાલક સ્વામી બાપુની ૭૭૨મી જન્મ જયંતિ ધામધૂમથી ઉજવાઈ. પાદુકા પૂજન, ધજા સામૈયા, મહાઆરતી, મહાપ્રસાદ, રામદેવજી મહારાજના પાઠ પૂજન તથા ભવ્ય સંતવાણી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. સંત શ્રી બાલક સ્વામી બાપુની ૭૭૨મી જન્મ જયંતિની મેસાવણ નુસી નદીને કાંઠે આવેલ બાલક સ્વામી બાપુના આશ્રમમાં બાપુના ભક્તો, મેસવાણિયા સાધુ સમાજ તેમજ કાવાન ગામના મહંત શ્રી 1008 મહામંડલેશ્વર હરદીશ બાપુ મેસવાણિયાના આશીર્વાદ સાથે બાપુના અનન્ય ભક્તો એવા મહિમ ક્ષત્રિય સમાજ તેમજ બાલક સ્વામી બાપુની શિષ્ય પરંપરામાં આવતી મેસવાણિયા શાખા પેઢીઓની પરંપરાગત અવિરત ઉજવણી સમસ્ત મેસવાણ ગામ દ્વારા હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી. દિવસ દરમિયાન પાદુકા પૂજન તથા ધજા સામૈયા બાદ સાંજે મહાઆરતી, મહાપ્રસાદ, રામદેવજી મહારાજના પાઠ પૂજન તથા ભવ્ય સંતવાણી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાયરાના કલાકાર ધીરુભાઈ સેલવણ થુરિયા, પસૌડી પારેડી, જસુભા ગઢવી, મનીષાબેન ભાલિયા તથા સંધુભાઈ ડાભીના સાજિંદા ગુણ સાથે ડાયરો એક યાદગાર રાત્રિ બની ગયો હતો. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી આ ધાર્મિક પ્રસંગને સફળ બનાવવા અશ્વિનભાઈ બાબરિયા, રાજભા બાબરિયા તેમજ તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. Bureau report, Narsinhbhai Kher, Mangrol.
મારું નામ બાબરિયા અશ્વિનભાઈ લક્ષ્મણભાઈ, ગામ મેસવાણ. આજે અમે બાલકસ્વામી બાપુની ૭૩૨મી જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ. મહિયા ક્ષત્રિય સમાજ, મેસવાણિયા પરિવાર તથા સમસ્ત ગામ દ્વારા દર વર્ષે આ બાપુની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. સવારના પૂજા અર્ચના કરવામાં આવે છે, બપોરના ધજા ચડાવવામાં આવે છે, સાંજના સૌ ગામ સમસ્ત બટુક ભોજન તથા પ્રસાદી લે છે અને સાંજના સમયે છે એ ભજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. બોલ શ્રી બાલક સ્વામી બાપુની જય.
જય સિયારામ, જય ગિરનારી. આજ રોજ માગસર સુદ પૂર્ણિમાના દિવસે સિદ્ધગુરુ બાલક સ્વામી બાપુની જન્મ જયંતિ ભાવથી ભવ્ય ઉજવણી થઈ રહી છે. મેસવાણ ગામ સમસ્ત સાંજે અત્યારે મહાપ્રસાદ ચાલુ છે અને દિવસે બટુક ભોજન તેમજ અમારા સદગુરુ શ્રી બાલક સ્વામી બાપુ મેસવાણિયા પરિવારના ઈષ્ટદેવ તથા મૈયા ક્ષત્રિય સમાજના ગુરુ ગાદી છે અને બાલક સ્વામી બાપુનો અહીં ધૂણી ધખાવી મહાણમાંથી મેસવાણ ચેતન કરેલ છે. મૂળ મિહિર ઋષિનો ધૂણો હતો આ. જય સીતારામ.